જય મા ખોડિયાર, જય માતાજી, જય માતાજી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે છે ખોડિયાર જયંતિ. ત્યારે ખોડિયાર જયંતિ આપણે મોરબીના જે પવિત્ર યાત્રાધામ છે મોરબી જિલ્લાના માટેલધામ ખાતે આવ્યા છીએ. ત્યારે માટેલધામમાં મોટી સંખ્યામાં લોકો જે છે આજે દર્શન કરવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. ત્યારે અંદર આજે કેવી ઉજવણી છે, શું કાંઈ છે તેના વિશે પણ માહિતી મેળવીશું. ત્યારે આગળ જે આપણે જોઈએ માતાજીના મંદિરે ત્યાં જઈએ અને કેવી ઉજવણી છે તેના વિશેની પણ માહિતી મેળવીએ. ત્યારે તમે જોઈ શકો છો આજ સવારથી જે છે તે દૂર દૂરથી લોકો જે છે તે આવી રહ્યા છે અને માતાજીના જે છે તે દર્શન કરી રહ્યા છે અને અહીંયા ધજા જે છે તે પણ ચડાવી રહ્યા છે અને પોતાની માનતાઓ જે છે તે પૂરી કરી રહ્યા છે. આખું તમે ગ્રાઉન્ડ જો, દૂર દૂરથી લોકો જે છે તે અહીંયા માતાજીના દર્શન કરવા માટે છે, કારણ કે આજે માતાજીની જન્મ જયંતિ છે. ત્યારે જન્મ જયંતિ નિમિત્તે અત્યારે માટેલધામમાં જે છે તે અનેરો ઉત્સાહ જોવા મળે છે અને લોકો જે છે તે આવી પોતાની માનતાઓ જે છે તે પૂરી કરી છે. તે આપણે અંદર જ જઈને જોઈશું. તમે જો, જય માં. આમ તો શનિ રવિના દિવસે પણ જે છે તે અહીંયા ખૂબ ભીડ હોય છે, દર્શન માટે પણ ખૂબ ભીડ હોય છે. ત્યારે આજે વિશેષ જે છે ખોડિયાર જયંતિ જે છે, ત્યારે ખોડિયાર જયંતિના દિવસે જે છે ત્યારે અહીંયા વિશેષ ઉજવણીઓ પણ કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં લોકો જે છે તે દર્શન કરવા માટે પણ અહીંયા આવતા હોય છે. ત્યારે તમે જોઈ શકો છો દૂર દૂરથી જે લોકો જે છે તે અહીંયા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવે છે અને આખા મંદિરને પણ જે છે એ શણગારવામાં આવ્યું છે, કારણ કે આજ તો ખોડિયાર માતાની જે જન્મ જયંતિ છે ત્યારે એને આ મંદિરને પણ શણગારવામાં આવ્યું છે. ત્યારે અહીંના જે છે તે પૂજારી જે છે આપણી સાથે જોડાયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે ગુલાબના ફૂલની જે છે પાંદડી જે છે તેને રંગોળી કરવામાં આવી છે. તમને ઘરે બેઠા પણ જે છે અમે માતાજીના દર્શન કર્યા છે, ખોડિયાર માતાજીના દર્શન જે છે તમે ઘરે બેઠા જે છે અત્યારે કરી રહ્યા છે. આજે ખોડિયાર જયંતિ નિમિત્તે જે છે તે અહીંયા અનેરો ઉત્સાહ જોવા મળે છે અને રંગોળી કરવામાં આવી છે. આખા મંદિરને જે છે તે શણગારવામાં આવી છે, ફુગાથી પણ શણગારવામાં આવ્યું છે અને જુદી જુદી રીતે પણ જે છે તે આ શણગારવામાં આવ્યું છે. અને આજે સવારથી ભક્તોની જે છે તે ભીડ મોટી સંખ્યામાં અહીંયા જોવા મળે છે. ત્યારે આપણી સાથે અહીંના જે પૂજારી જે છે તે જોડાયા છે, તેમની સાથે જ આપણે વાતચીત કરીશું. પૂજારી છે તેમની સાથે જ વાતચીત કરીશું. હા, આજે ખોડિયાર જયંતિ છે, માટેલ મંદિરનો શું ઇતિહાસ છે અને આજે કેવી રીતે ઉજવણી કરવામાં આવે?
માતાજી ગળધરાથી માટેલ આવેલા. માતાજી અહીંયા બેઠા એને 1150 વર્ષ થઈ ગયા. માતાજીએ પહેલો પરચો ભૂરા નામના ભરવાડને આપેલો. ભૂરા નામનો ભરવાડ માતાજીની ગાયું ચરાવતો. એને 12 વર્ષ માતાજીની ગાય ચરાવી, પણ ગાય રોજ દોવાના ટાઈમે ધરા અંદર વહી જતી હતી. એટલે એક દિવસ એને મનમાં સંકોચ થયો કે આ ગાય રોજ ચરાવું છું હું, આજે 12 વર્ષ થયા અને મહેનતાણું કોઈક બીજું લઈ જાય છે, એટલે એ ગાય પાછળ જાય છે. તો ગાય ધરામાં અંદર જતી હોય છે, તો એ પૂંછડું પકડીને ગાયની સાથે અંદર વયો જાય છે. અંદર જઈને જોવે છે તો જે આ ખોડિયારમાંનું મંદિર છે એવું જ અંદર સોનાનું મંદિર હતું. એટલે સોનાનું મંદિર જોઈ અને એ સમજી ગયો કે આ માતાજી છે. એટલે માતાજીના પગે પડી ગયો કે મારી, મેં તમારી ગાયું 12 12 વર્ષ ચરાવી, તો મને કંઈક મહેનતાણું આપો. માતાજીએ આ જ રીતનું વરખડીનું ઝાડ ત્યાં ધરાની અંદર છે, એમાંથી ઝાડના પાન તોડી અને ગોવાળને આપ્યા કે હાલે આ તારું મહેનતાણું તું લઈ જા.
ઓકે, આ સામે ધરો છે.
હવે ગોવાળ ધરાની બહાર નીકળો એટલે એના મનમાં કબૂતી હુઈ ગઈ કે આવા પાન તો ગમે ત્યાં મને મળી જાય, આ માતાજીએ શું મારી હારે મજાક કર્યો, એમ કરી એ પાન એને બહાર નાખી દીધા ધરાના કાંઠે. પછી ઘરે જાય છે, ઘરે સૂતો હોય એટલે એની ધાબળી જે હોય છે એની ઘરવાળી ખંખેડી અને ટીંગાળે છે, તો એમાંથી એક સોનાનું પાન નીકળે છે. એટલે એ સોનાનું પાન જોઈ એની ઘરવાળી પૂછે છે કે આ સોનાનું પાન, એટલે એ કહે છે આ તો માતાજીએ સાદા પાન આપ્યા હતા, આ સોનાનું કઈ રીતે? પછી આ ધરાના કાંઠે આવે છે અને ઘણું ગોતે છે પણ મળતા નથી પાન. પછી એને હળવદના રાજાને જાણ કરી કે રાજા અહીંયા માટેલ ધરામાં સોનાનું મંદિર છે માતાજીનું. એટલે રાજાએ 999 કોહ માંડ્યા એ ટાઈમે, જે બળદથી કોહ ઉલેચતા ને એ રીતના પાણી ઉલેચવા માટે, અને કે એ હવે મંદિરનું જે સોનું રહ્યું એ મારા રાજમહેલમાં લાવવું છે. પછી 999 કોહ માંડ્યા એને, એટલે અમુક ટાઈમ થયો એટલે માતાજીનું જે મંદિર ઉપરનું શિખર હતું સોનાનું એ દેખાણું. પછી માતાજી અહીંયાથી 2 કિલોમીટર આગળ ભાણેજિયા દાદા બેઠા છે, માતાજીના ભાણેજીના ઉનાળાના ટાઈમે હાકલ પાડે છે કે ભાણેજિયા મારી વારે આવો. ત્યારે એમ કહેવાય છે કે ઉનાળામાં બે ફામ વરસાદ આવ્યો અને 999 કો તણાઈ ગયા અને રાજા એને બહુ અફસોસ થયો કે મારાથી બહુ મોટી માતાજીની ભૂલ થઈ છે. પછી માતાજીની અહીંયા આવીને માફી માગે છે. પછી અહીંયા ભાવનગરના રાજા પૂનમ ભરતા હોય છે, આતાભાઈ ગોહિલ. એ આતાભાઈ ગોહિલ પૂનમ ભરતા હોય છે એટલે દર પૂનમે ભાવનગરથી ઘોડો લઈને અહીંયા આવતા. એટલે ઘોડો લઈને આવતા પછી એની ઉંમર થાય છે એટલે થાકી જવાય છે. એટલે માતાજીને વિનંતી કરે છે કે માતાજી, હું જ્યાં સુધી ભરાતી હતી ત્યાં સુધી તારી પૂનમ ભરી, હવે થાકી રહું છું. પછી માતાજીને અરજી કરે છે કે તમે મારી હારે ભાવનગર હાલો મારા રાજમહેલમાં.
ઓકે,
એટલે માતાજી કહે છે કાંઈ વાંધો નહીં દીકરા, તારી સાથે હું આવું હતા, પણ તું પાછું ફરીને જોતો નહીં. તું પાછું જોઈશ, પાછું ફરીને જોઈશ, હું અહીંયા ત્યાં ખોડિયાર ઊભી રહી જઈશ. એટલે અહીંથી માતાજીનો રથ તૈયાર કરે છે રાજા, અને માતાજીને રથમાં બેસાડીને પોતે આગળ ઘોડો લઈને પાછળ માતાજી રથમાં અસવાર થઈને, જે રથના ટાયર હતા એમાં ઘૂઘરા બાંધેલા હતા, અવાજ આવે એના, એટલે માતાજી પાછળ પાછળ જાય છે.
બરાબર ભાવનગર આવવાની તૈયારી હોય ત્યાં માતાજીને મનમાં સંકોચ જાગે છે કે આના રાજમહેલમાં હું બેસીશ તો આ કાલ સવારે બીજા યાત્રિકોને દર્શન કરવા માટે કર વસૂલશે, બીજું કંઈ કરશે. એટલે ભાવનગરનું જેવું પાદર આવ્યું ત્યાં માતાજી અલૌકિક કળા કરી અને જે રથના ઘૂઘરા વાગતા હતા એ કરી દીધા બંધ. એટલે રાજાને મનમાં સંકોચ જાગ્યો કે માતાજી મારી પાછળ હવે આવતા નથી. એ અહીંયા પાછું ફરીને જોવે છે એટલે માતાજી અહીંયા ને અહીંયા ભાવનગરના પાદરમાં જે આજે રાજપરા કહેવાય છે અહીંયા ખોડિયારમાં બેસી ગયા.
બરોબર. ઓકે, આજે જે ખોડિયાર જયંતિ છે તે ખોડિયાર જયંતિ નિમિત્તે અહીંયા માટેલમાં જે છે શું શું પ્રસંગો ઉજવવામાં આવે છે, કેવી રીતે છે?
આમ તો આપણે અષાઢી બીજે જ માંડવો કરી છે, પણ આ વર્ષે અમારે રાજકોટથી એક જોગમાયા ગ્રુપનો બહુ આગ્રહ હતો માતાજીનો માંડવો કરવાનો, અને માતાજીએ બહુ સારી રીતે લાજ રાખી અને માંડવો બહુ ધૂમધામથી ઉજવ્યો છે. કાલે રાત્રે ખોડિયાર જયંતિની આગલી રાત્રે માંડવો હતો અને માતાજીને એટલી પ્રાર્થના કરી છે કે માતાજી તારા કાર્યમાં આવીને આવી સદબુદ્ધિની તાકાત આપજે, એટલે આમ નામ તારા કાર્ય કરતા.
ઓકે, આજે કેટલા લોકો જે છે કઈ કઈ જગ્યાએથી અહીંયા દર્શન કરવા માટે આવે છે, શું કહે?
અહીંયા દર્શન કરવા માટે આમ જનરલી તો રાજકોટનું, પછી મોરબીનું, અમદાવાદનું પબ્લિક જાજુ હોય છે, પણ મુંબઈથી, સુરતથી, લંડનથી, અમેરિકાથી, કેનેડાથી, ત્યાંથી પણ ઘણા ભાવિકો દર્શન કરવા માટે આવે છે. અને આ માતાજીનું જે ધરાનું પાણી છે એ 5 ગામના લોકો પીવે છે અને એને ગળાતું નથી. ગાળો એટલે એમાં જીવાત પડી જાય, ગાળા વગર પીવો ને તમે એટલે એ પાણીને કાંઈ ન થાય.
કાંઈ ન થાય,
એમ કહેવાય છે કે અમેરિકાથી દર્શન કરવા આવે ઘણા લોકો પાણી ભરી જાય છે અને ઘણા કેન્સરના દર્દ તમને શ્રદ્ધા હોય તો માતાજી મટાડે છે.
મટાડે છે. ઓકે, ખૂબ સરસ. ઘણા બધા ભક્તો જે છે અહીંયા ધજા પણ આજ કેટલી ધજા ચડશે માતાજીને, શું કહે છે?
આજે ઓછામાં ઓછી 15-17 ધજા ચડશે. પહેલી જ ધજા સવારમાં જઈ જોગમાયા ગ્રુપે અમારે ચડાવી હતી. જે લોકોએ કાલે માંડવો કર્યો હતો રાજકોટથી, એ લોકોએ સવારે ધજા ચડાવી પેલી અને પછી નીકળ્યા છે. એ પછી 7-8 ધજા ચડી ગઈ અને હજી સાંજ પર દી હાથમાં પહેલાં ઓછામાં ઓછી 20-22 ધજા ચડશે.
આજે માતાજીને શું પ્રસાદી ધરવામાં આવે છે? આજે મહાપ્રસાદ પણ હશે, મહાપ્રસાદમાં શું શું કાંઈ છે, કેટલા લોકોને મહાપ્રસાદ?
આજે માતાજીને વધારે પ્રિય લાપસી છે, એટલે વધારે લોકો લાપસી ચડાવે છે. અને બપોરે ભોજનાલયમાં 2 શાક, પૂરી, લાપસી, ઢોકળા, છાશ, પાપડ અને સલાડ, આટલી વસ્તુ યાત્રિકોને પીરસવામાં આવશે અને ઓછામાં ઓછું 3000-3500 માણસ પ્રસાદી લેશે. આજે
ઉપરાંત આ કોઈ ભક્તો ધરાવી ગયા શું છે?
આ માતાજીના એક ભગતનું કામ થઈ ગયું હતું, તો એને બાધા હતી કે મારું માતાજી કામ થઈ જાય એટલે હું 7 ઘીના ડબ્બા મૂકીશ, તમે 7 બેનું છો ને એટલે, તો એ 7 ઘીના ડબ્બા દિવેલ માટે મૂકવા આવ્યા છે.
7 ઘીના ડબ્બા જે છે એ દિવેલ માટે જે છે માતાજીને મેકવા આવ્યા છે. ક્યાંના પરિવાર હતો, શું કાંઈ?
પરિવારનો તો ખ્યાલ નથી ભાઈ, અહીંયા અનેક લોકો એવા આવે છે કે માની લ્યો કામ થાય એટલે એની જે માનતા હોય એ ફટ દઈને પૂરી કરવા, પણ મેન તમારી શ્રદ્ધા છે ભાઈ.
અંદર શ્રદ્ધા હોય તો કોઈ પણ કાવા ગમે તેવા કપરા હોય તે થઈ જશે. ત્યારે અહીંયા દૂર દૂરથી લોકો જે છે તે અહીંયા આવે છે અને માતાજીના જે છે તે દર્શન કરી અને ધન્યતા અનુભવે છે અને પોતાની જે મનોકામના હોય તે પૂરી થાય તેના માટેની જે છે તે પ્રાર્થના પણ કરતા હોય છે. ત્યારે આ સિવાય અહીંયા જે હવન સહિતના પણ કાર્યક્રમો છે તે પણ તમને અહીંયા બતાવીશું. હવન સહિતના પણ કાર્યક્રમો અહીંયા, હા, હવન સહિતના પણ અહીંયા કાર્યક્રમો છે. આ ઉપરાંત મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો જે છે તે પણ અહીંયા છે. આ ઉપરાંત તમે જો અહીંયા ચકલીઓ જે છે તે પક્ષીઓ જે છે તે પણ માતાજીના દર્શન કરવા માટે આવ્યું હોય તેમ ચીચી કરતા માતાજીના જે આ મંદિરમાં જે છે તે અત્યારે અહીંયા આવે છે અને એ પણ દર્શન કરે છે. એટલે મોટી સંખ્યામાં આજ સવારથી વહેલી. આ ઉપરાંત અહીંયા હવન સહિતના કાર્યક્રમો પણ જે છે તમે જોઈ શકો છો. અત્યારે હવનની તૈયારી જે છે તે અહીંયા થઈ રહી છે. માતાજીનું હવન પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ભોજનાલય તરફ તમને આપણે જશું ત્યાં પણ જે છે તે ભોજનની વ્યવસ્થા પણ અહીંયા રાખવામાં આવી છે. કોઈ પણ વ્યક્તિ જે છે તે અહીંયા પ્રસાદ લીધા વગર ના જાય તેના માટેની પણ જે અહીંયા પૂરતી તકેદારી જે છે તે રાખવામાં આવે છે અને લોકો જે છે માતાજીનો પ્રસાદ લઈને જાય તેવી પણ અહીંયા જે છે તે વિનંતી કરવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિ ભોજન વિના ના જાય તેની તકેદારી રાખવામાં આવે છે. એટલે માટેલધામ જે છે ખોડિયારમાંનું મંદિર છે ત્યાં આજે ખોડિયાર જયંતિની જે છે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે તમે જો અહીંયા આપણે જે મહાપ્રસાદ જે છે તે બાજુ જઈ રહ્યા છે અને આ બાજુ જ તમે જુઓ તો ધરો આવેલો છે, જે માટેલિયો ધરો કહેવાય છે. એ ધરો જે 5 ગામના લોકો જે છે તે એ ધરાનું પાણી જે અત્યારે પીવે છે. અત્યારે અહીંયા તમે જુઓ મહાપ્રસાદ જે છે અહીંયા શરૂ થઈ ગયો છે. દૂર દૂરથી જે આવતા હોય તે લોકો અહીંયા આવે છે. ત્યારે આપણી સાથે એક મા જોડે છે. મા, તમારું નામ શું છે?
કસ્તુરમાં.
હા, ક્યાંથી આવ્યા?
માધવરથી, સોમનાથથી.
માધવથી, સોમનાથથી આવ્યા. શું હજી તમે માનતા રાખી હતી કઈ?
હા, છોકરાને જોઈખો, ધજા ચડાવી,
હા, અને આજે માં
પ્રસાદ કરી, ત્યાં હા લાપસીને ત્યાં ફાળામાં લાખું
દર્શન, સોમનાથથી દર્શન કરવા માટે આવ્યા.
કરવા માટે આવ્યા છે. અમારી કુળદેવી છે, કુળદેવી.
કુળદેવી છે, કુળદેવીના દર્શન કરવા માટે અહીંયા આવ્યા છે. તમે જુઓ અત્યારે મહાપ્રસાદ પણ જે છે તે શરૂ થઈ ગયો છે. એટલે કોઈ વ્યક્તિ પ્રસાદ લીધા ન જાય તેના માટે આવે છે. દૂર દૂરથી લોકો, મોરબી રાજકોટ નહીં પરંતુ દૂર દૂરથી લોકો જે છે તે અહીંયા પ્રસાદ માટે આવે છે. હા, તમારું નામ કહેજો કાકા.
ભાણજીભાઈ.
હા, શું તમે અહીંયા સેવામાં અત્યારે?
અત્યારે આ જો સેવા કરી રહ્યા પબ્લિકની, સમજ્યા કે નહીં?
હા, મુંબઈથી આવ્યા છો?
હા, અમે આવ્યા છીએ મુંબઈથી. હા, મુંબઈથી અમે હર આઠમે આવીએ છીએ અને આજે ખોડિયાર જયંતિ છે અને હર વર્ષે મતલબ માતાજીની દયાથી ભંડારો અમે કરીએ છીએ.
ઓકે ઓકે, ભંડારો કરો.
હા, ભંડારો માતાજીની દયાથી, અમારું કાંઈ નહીં.
કાંઈ નહીં. આજે તમારે ભંડારો છે માતાજીની દયા.
માતાજીની દયાથી, માતાજીનું જ છે, એમાં મારું કાંઈ નહીં. માતાજીનું બધી જે છે એ માતાજીનું જ છે, મારું કાંઈ નથી, સમજ્યા કે નહીં? માતાજી છે, આપણે તો ખાલી નિમિત્ત છીએ માત્ર, બાકી માતાજી બધું જે કરાવે માતાજી કરાવે, સમજ્યા કે નહીં? તમે કઈ ચેનલથી?
અમે મોરબી અપડેટથી જાય, મોરબીમાં. ઓકે, મુંબઈથી આવ્યા છે અને ભંડારો જે છે કરી રહ્યા છે, તે કરી રહ્યા છે. અમે કાંઈ નથી કરતા, માતાજી જે છે તે બધું કરી રહ્યા છે. અહીંયા પણ તમે જો આજે લાપસીનો પ્રસાદ છે, ઢોકળા છે, પૂરી છે, શાક છે, સહિતના જે છે મહાપ્રસાદ પણ અહીંયા છે. ગરમા ગરમ ભોજન જે છે તે ભક્તોને જે છે અહીંયા જમાડવામાં આવે છે અને આ પ્રસાદ લીધા વગર કોઈ ન જાય તેના માટે પણ તકેદારી રાખવામાં આવે છે. ત્યારે આપણે આગળ પણ જે મંદિરનો જે છે તે પણ જોઈશું. લગભગ 3,500થી 4,000 લોકો જે છે તે અહીંયા પ્રસાદ લે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીંયા કોણ ભંડારો કરી જાય છે, કોણ કાંઈ મેકી જાય છે તે કાંઈ ખબર નથી હોતી, જે માતાજીની દયાથી જે છે તે થઈ છે. હા,
दर्शन, हाँ, मुंबई से है।
કિતને લોગ આયે?
हम लोग 30 जन है मुंबई से नहीं, अपना ट्रेन से आए।
ચલ કે આયે યા ટ્રેન સે આયે દર્શન કરને કે લીએ?
हाँ, दर्शन करने के लिए।
આપકી કોઈ મનોકામના થી?
नहीं नहीं, माता जी का श्रद्धा है ना, इसके लिए।
ઓકે, દર્શન કરવા માટે મુંબઈથી 30 જેટલા લોકો જે છે તે આવ્યા છે અને અહીંયા દર્શન કરવા માટે દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. એટલે દૂર દૂરથી લોકો જે છે તે આસ્થા જે છે, માતાજી પ્રત્યેની આસ્થા છે તે પ્રગટ કરવા માટે દૂર દૂરથી લોકો અહીંયા આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાત બહાર અને ભારત દેશમાંથી પણ જે છે તે લોકો અહીંયા આવે છે ને દર્શન કરવા માટે. જય માતાજી, જય માતાજીની જે નાદ સાથે આવે છે. ત્યારે અહીંયા આજે જે છે ગઈકાલ રાત્રે જ જે છે તે માતાજીનો માંડવો હતો. આજે હવન સહિતના કાર્યક્રમો છે, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો છે. એટલે દૂર દૂરથી લોકો આવી અને માતાજીને નમન કરી અને ચરણ કરી. અત્યારે તમે જો, જય માતાજી. હા, ક્યાંથી આવ્યા છો આજે?
બોટાદથી.
બોટાદથી ધજા ચડાવવા માટે.
બોટાદ છે અને ધજાનો લાવો મળ્યો છે.
ઓકે, બીજી ધજા છે.
બીજી ધજા છે.
સરસ, પરિવાર સાથે જે છે તે અહીંયા ધજા ચડાવવા માટે આવ્યા છે અને અહીંથી તમે પણ અને સાંજે. જય માતાજી. હા, ક્યાંથી આવ્યા છો?
અમે ચોટીલાથી.
ચોટીલાથી આવ્યા છો.
હા,
માતાજીને પ્રસાદ ધરવા કે કઈ માનતા હતી કે શું?
ના, ખુશીથી આવ્યા હે.
ખુશીથી આવ્યા છે.
ખુશીથી આવ્યા છીએ.
એટલે લાપસીની પ્રસાદી કેટલી પ્રસાદી કઈ હતી?
લાપસીની પ્રસાદી.
એક મણ કે બે મણ કે સવા પાલીની લાપસી.
ના, સવા પાલીની લાપસી.
બહુ મજા આવી, બહુ માતાજીના દર્શન કરીને બહુ આનંદ થયો.
કે આનંદ જે ઉમંગ સાથે જે છે માતાજીના દર્શન કરી રહ્યા છે. આવી રીતે જે છે આજે ખોડિયાર જયંતિની જે છે અહીંયા માટેલધામ ખાતે ઉજવણી કરવામાં આવનાર છે અને અત્યારે સવારથી અત્યાર સુધી તો કન્ટિન્યુ જે છે એ ભક્તોનો પ્રવાહ છે. સાંજે જે છે આનાથી પણ વિશેષ વધારે પ્રવાહ જે છે તે જોવા મળશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.